Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ધાંગધ્રા તાલુકાના મેથાણ ગામે બીએસએફના વીર શહીદ સહદેવસિંહ ઝાલાને અંતિમ શ્રદ્ધાંજલિ આપવા ગાંધીનગર બીએસએફના જવાનો, અધિકારીઓ સાથે કદમથી કદમ મિલાવી અને ધાંગધ્રા મામલતદાર ગોહિલ સાહેબ, પીએસઆઈ સાહેબ, ગ્રામ્ય અને માજી સૈનિક સંગઠનના જિલ્લા પ્રમુખ શ્રી દવે વીઆર, તાલુકાના માજી સૈનિક સંગઠન પ્રમુખ મંગળસિંહ ઝાલા, મેથાણ ગ્રામ પંચાયતના સરપંચ નિતેશસિંહ ઝાલા અને લખતર તાલુકાના પ્રમુખ દશરથસિંહ ઝાલા તેમજ અન્ય પૂર્વ સૈનિકોએ બીએસએફના વીર શહીદને અંતિમ મેડલ સાથે સલામી આપી માન આદરનું ઉત્તમ ઉદાહરણ રજૂ કર્યું છે. ગુજરાત માજી સૈનિક સંગઠનના રાજ્ય પ્રમુખ નિમાવત જીતેન્દ્રભાઈની ટેલિફોનિક આગેવાનીને અનુસરીને સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લામાં સૈનિકોની એકતાનું પ્રતીક રજૂ કરેલ છે. બીએસએફ ગૃહ મંત્રાલયમાં આવે અને આર્મી, નેવી અને એરફોર્સ ડિફેન્સમાં મંત્રાલયના અંડરમાં છે, પરંતુ સૈનિકોની એકતા તો સુરેન્દ્રનગર જિલ્લામાં પણ જોવા મળે છે, જે પ્રેરણા આપે છે. Bureau report, Brijesh Trivedi, Surendranagar.